vadodara જિલ્લાના સાવલી તાલુકાના રોહિતવાસ વિસ્તારમાં વરસાદને પગલે બે જોડિયા જર્જરિત મકાન ધરાશાયી થઈ ગયા. સદનસીબે ઘટના સમયે બંને પરિવાર ઘર બહાર હોવાથી જાનહાનિ કે ઘાયલ થવાની કોઈ ઘટના બની નથી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ મકાનમાં શ્રમજીવી પરિવાર રહેતો હતો. પરિવારની મહિલા મકાન માલિકે જણાવ્યું કે અનેકવાર આવાસ યોજના માટે ફોર્મ ભર્યા છતાં અરજીઓ રિજેક્ટ થઈ ગઈ હતી. હવે જર્જરિત મકાન ધરાશાયી થતા પરિવાર નિરાશામાં છે. પરિવારે સરકાર પાસેથી નવીન આવાસ યોજના હેઠળ તરત જ સહાય મળે અને વહીવટીતંત્ર દ્વારા વરસાદી સહાય ચૂકવાય તેવી માંગણી કરી છે.
2019માં મકાનની ફોર્મ ભરેલું અમે, તો એક વર્ષ દોઢ વર્ષ ગાલી મેક્યું. પછી નીરવભાઈને પૂછ્યું કે ભાઈ અમારા ફોર્મનું હું બધોનો નીકળ્યો ને, તો કહે છે જોવું પડશે. પછી કે તમારું ફોર્મ રિજેક્ટ થયું, તમારું કોઈ કાગળ નહીં, સંબંધી પત્ર નહીં આમ. તો સારું, તો ફરી વારનું સંબંધી પત્રમાં દિયરોન મારી નણંદોન બોલાવીને સંબંધી પત્ર કર્યું અને બધું વકીલથી લોટરી કરાવીને પાકા પાયે પાછું મોકલી આલ્યું. તો એને હોય 2022માં ભરાઈ ગયું કમ્પ્લીટ. તો 25 ચાલો તો હજુ અમારું નહીં પાસ થતું. લોકોનો ધાબા ઉપર ધાબા ભરી આલવાનો, આખા ગામમાં ધાબા ઉપર ધાબા કરેલો છે. તો નીચે ભોંય તરિયા જમીન પર ઘરકમ ના બનાવેલા, મજૂરી કરીને ખાતા હોય એમને નહીં બનાવી આલવાનું. અને જે કંઈક નોકરી ધંધાવાળા હોય ને 2-5 રૂપિયા બગાડે એવા હોય ને એવા મેં હમું જોવાનું.